નમસ્કાર મિત્રો. મિત્રો, દિલ્હી દરબારમાં લાંબી લાઈન, શુભેચ્છા મુલાકાત છે કે પછી ખુરશીનો ખેલ છે, આ ગુજરાતમાં ચર્ચાઈ રહ્યું છે. એક બાદ એક દિગ્ગજો દિલ્હી દરબારમાં જઈ રહ્યા છે, ચાણક્ય સાથે મુલાકાત કરી રહ્યા છે અને ચર્ચા કરી રહ્યા છે. અને જે ફોટો સોશિયલ મીડિયામાં પોસ્ટ થઈ રહ્યા છે ત્યારબાદ એક નવી ચર્ચા જન્મ લઈ રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી અને આ સાથે મંત્રીમંડળમાં ફેરફાર. કહેવામાં આવી રહ્યું છે કે સોગઠા ગોઠવવાનું શરૂ થઈ ચૂક્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે લોબિંગ ભયંકર ચાલી રહ્યું છે. જેને મંત્રી બનવું છે, ઈશારો થઈ ચૂક્યો છે, તે કામે લાગી ચૂક્યા છે. શું છે વધુ માહિતી, શા માટે તેની ચર્ચા કરી રહ્યા છીએ, કયા કયા દિગ્ગજો મળવા ગયા હતા અને ભૂતકાળમાં તેમની શું ચર્ચા રહી છે, તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. દિલ્હી દરબારમાં લાંબી લાઈન. અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે ફક્ત ગુજરાતમાંથી નહીં, અન્ય રાજ્યોમાંથી પણ લોકો જઈ રહ્યા છે. હવે વાત એ છે કે ગુજરાતમાંથી કોણ કોણ ગયું. આમ તો ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ્યા બાદ લોકો દિલ્હીમાં વડાપ્રધાન મોદીને એક વખત મળે, અમિત શાહને એક વખત મળે, એ પણ એમની એક આશા હોય છે અને લોકો જતા પણ હોય છે. પરંતુ હમણાં હમણાં કોણ કોણ મળી આવ્યું તેની વાત કરીએ. ગુજરાતમાં તાજા સમાચાર જોઈએ તો અલ્પેશ ઠાકોર, તાજા સમાચાર જોઈએ તો અમરેલી લોકસભાના ધારાસભ્યો, તાજા તાજા સમાચાર જોઈએ તો વડોદરા લોકસભાના ધારાસભ્યો, આ સહિત બનાસકાંઠા લોકસભામાંથી પણ બે ધારાસભ્યો, એમ કુલ કેટલાય ભારતીય જનતા પાર્ટીના લોકો મળી ચૂક્યા છે. તેમાંની આપણે શરૂઆત, સૌ પ્રથમ શરૂઆત અમરેલી જિલ્લાથી કરીએ. અમરેલી જિલ્લાના હીરા સોલંકી, કૌશિક વેકરિયા આ સહિતના ધારાસભ્યો તે મળવા ગયા હતા. તેનો ફોટો પણ પોસ્ટ કરવામાં આવ્યો છે. અમરેલીના આમ તો લોકસભામાં સાત ધારાસભ્યો આવતા હોય છે, પરંતુ અમરેલીમાં પાંચ ધારાસભ્યોની સાથે રહેવાની એક પેટર્ન છે, એટલે કે અમરેલી જિલ્લાના પાંચ એ મુજબ લોકસભાની ચૂંટણી હોય છે ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા છે, ગારિયાધાર છે, તે બેઠકનો પણ સમાવેશ થતો હોય છે. તે ધારાસભ્યો સાથે નથી હોતા, પરંતુ હીરા સોલંકી, કૌશિક વેકરિયા આ સહિત મહેશ કસવાલા સહિતના લોકો પહોંચ્યા હતા અને ત્યાં અમિત શાહ સાથે તેમણે વાત કરી હતી. શુભેચ્છા મુલાકાત ગણાવી છે. એક તરફ હીરા સોલંકી કોળી સમાજમાંથી પરસોત્તમભાઈ સોલંકીને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન નથી મળતું, તો શું તેના અનુગામી તરીકે હીરા સોલંકી હશે તે ચર્ચા થઈ રહી છે. બીજી તરફ નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચેની લડાઈમાં કૌશિક વેકરિયા જેવા પાટીદાર યુવાનને મંત્રીમંડળમાં તક મળવી જોઈએ તેવી પણ ચર્ચા થતી રહી છે. એટલા માટે એ પણ એક અતિ મહત્વનું છે. વડોદરા લોકસભામાંથી પણ ગયા હતા. વડોદરા લોકસભા બેઠક ચર્ચામાં રહી હતી. રંજનબેન ભટ્ટ, રંજનબેન યાદ હશે આપને કે સાંસદ રહ્યા, ટિકિટ મળી ગઈ, પરંતુ ત્યારબાદ ફેસબુકમાં લખે છે કે તેઓ ચૂંટણી લડવા નથી ઈચ્છતા. ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ મળે છે, જીતે છે અને ખૂબ જ મોટી લીડ સાથે જીતે છે. તમામ ધારાસભ્યો પહોંચે છે દિલ્હી દરબારમાં. એ પણ એક દ્રશ્યો હતા. પરંતુ એક દ્રશ્યો તે પણ સામે આવ્યા હતા કે અલ્પેશ ઠાકોર દિલ્હી દરબારમાં પહોંચ્યા. અલ્પેશ ઠાકોર આ પહેલા મંત્રી બનવાનું સપનું પોતાનું છે એ આડકતરી રીતે કહી ચૂક્યા છે. લીલી પેનની વાત હતી અને અલ્પેશ ઠાકોરની આ મુલાકાત બાદ ફરી એક વખત રાજકારણ ગરમાયું હતું. ઉત્તર ગુજરાતમાં કહેવામાં લાગ્યું કે ગેનીબેન ઠાકોરનો જો કોઈ સામનો કરી શકે ભારતીય જનતા પાર્ટીમાંથી ઠાકોર ચહેરો હોય તો એ અલ્પેશ ઠાકોર છે. કોંગ્રેસ પાસે ગેનીબેન ઠાકોર છે તો ભાજપ પાસે અલ્પેશ ઠાકોર છે. આ વિચાર સાથે અલ્પેશ ઠાકોરને હવે આખરે લીલી પેન મળી શકે છે. એક ચર્ચાથી જો કે તેમની સાથે પાટણના ધારા સાંસદ પણ હતા. એક વાત એ પણ છે કે બનાસકાંઠાના બે ધારાસભ્ય, બનાસકાંઠા લોકસભાની અંદર આવતા ધાનેરાના માવજીભાઈ દેસાઈ અને દિયોદરના કેશાજી ચૌહાણ, આ બંને પણ દિલ્હી દરબારમાં જોવા મળ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે તેમણે મુલાકાત કરી હતી. આપને જણાવી દઉં, બનાસકાંઠા લોકસભા બેઠકમાં આ બંને ધારાસભ્યો ચર્ચામાં રહ્યા છે. બનાસકાંઠા લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે. કોંગ્રેસ એક બેઠક મેળવવામાં સફળ રહ્યું છે. ગેનીબેન ઠાકોર અને તેની એક આગવી સ્ટાઇલ પ્રચાર કરવાની અને જીત મેળવવાની. આ સમગ્ર વાત જોતા બે ધારાસભ્યો ચર્ચામાં રહ્યા હતા. બીજા ધારાસભ્યો સામે પણ સવાલ હતા, પરંતુ માવજી દેસાઈ અપક્ષ જીતીને આવ્યા. બે હજાર બાવીસમાં ટિકિટ ન મળી અને અપક્ષ લડ્યા અને જીત્યા. આ માવજી દેસાઈ ટેકો આપીને બેઠા હતા, પરંતુ તેના મત વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીને લીડ જોવે તેટલી ન મળી. દિયોદરમાંથી પણ મોટા પ્રમાણમાં મત કપાયા અને જોવે તેવી લીડ ના મળી. આ જોતા તેમને પણ બોલાવવામાં આવ્યા હોઈ શકે તેવી એક ચર્ચા જાગી હતી. કેશાજી ચૌહાણ, ગેનીબેન ઠાકોર લડતા હતા તે માટે નિષ્ક્રિય રહ્યા તેવી પણ એક ચર્ચા હતી. પરંતુ બનાસકાંઠા લોકસભામાં શું થયું એ કદાચ કદાચ ત્યાંના લોકો, જે લોકો અંદર ખાને જાણતા હતા શું ચાલી રહ્યું છે તેને ખબર. આ તમામ વાતો ચર્ચાઈ રહી છે.
એટલે કે જે જે લોકો મળ્યા છે તે તમામની ચર્ચાઓ ચાલી રહી છે. જ્યારે જ્યારે આ નેતાઓ દિલ્હી દરબારમાં જતા હોય છે ત્યારે સામાન્ય રીતે શુભેચ્છા મુલાકાતનું નામ આપવામાં આવતું હોય છે, પરંતુ તે અંદર શું વાત કરીને આવે છે? સવાલ તો એ છે કે તેમને બોલાવવામાં આવ્યા હતા કે તેઓ ગયા હતા. અમરેલી લોકસભામાં પણ ભરત સુતરિયા ચર્ચામાં રહ્યા. ભરત સુતરિયા સામે નારણ કાછડિયા પડ્યા હતા. નારણ કાછડિયાની ટિકિટ કાપવામાં આવી હતી અને કહેવાય છે કે ભરત સુતરિયાને હરાવવા માટે ત્યાંના જ ભાજપના નેતાઓએ કામ કર્યું હતું, પરંતુ જેનીબેન ઠુમર હારી ગયા. જેનીબેન ઠુમર એક ખૂબ જ સારા અને શિક્ષિત ઉમેદવાર હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભામાં મજબૂત છે. તેમાં પણ મહુવા અને ગારિયાધાર વિધાનસભાનો સમાવેશ થાય છે, તો ત્યારબાદ તેની લીડ વધી જતી હોય છે. આમ આ સ્થિતિ વચ્ચે તેમને પણ બોલાવવામાં આવ્યા હતા. આ તમામ નેતાઓ જઈ રહ્યા છે. અર્જુન મોઢવાડીયા અને સીજે ચાવડા થોડા સમય પહેલા ગયા હતા. આ બંનેનું નામ પણ અત્યારે મંત્રીમંડળમાં ખૂબ જ આગળ ચાલી રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે આ બંને કન્ફર્મ છે. હવે ખબર આગળના સમયમાં પડશે, પરંતુ તેમણે પણ મુલાકાત કરી લીધી છે. આમ તો ઘણી લાંબી લાઈન છે, પરંતુ કોને ઉપરથી લીલી ઝંડી મળે છે, કોને ગ્રીન સિગ્નલ મળે છે એ મુજબ લોકો જતા હોય છે. હવે આવનાર સમયમાં ખબર પડશે કે આ જે નેતાઓ દિલ્હી દરબારમાં જઈ રહ્યા છે, ફોટા મૂકી રહ્યા છે સોશિયલ મીડિયામાં, તેની પાછળ કોઈ તર્ક છે કે પછી ફક્ત શુભેચ્છા મુલાકાત છે. આવનાર સમયમાં ખબર પડશે. મંત્રીમંડળમાં ફેરફાર થશે, થોડો સમય હજુ છે, પરંતુ ત્યાં સુધીમાં ખતરનાક લોબિંગ ચાલી રહ્યું છે, સોગઠા ગોઠવાઈ રહ્યા છે અને જો તે ફિટ થાય છે અને સમગ્ર સોગઠા કામ કરે છે તો પછી જનારમાંથી પણ અમુક લોકો આપને મંત્રીનો તાજ પહેરીને જોવા મળી શકે છે. કેટલાય લોકો તેવા પણ હોય છે કે જે જઈને આવી જાય છે, પરંતુ ફોટો સોશિયલ મીડિયા સહિત આપણને મળતો નથી, વાયરલ થતો નથી, મૂકવામાં આવતો નથી. અંદર ખાને તેઓ આ બાબતે કામ કરતા હોય છે. પણ પણ જે લોકોએ મુલાકાત લીધી છે, આ અમરેલીની તો બાબતમાં એ પ્રકારનું છે કે અમરેલીના ધારાસભ્યો ગયા હતા, પરંતુ એક ચહેરો છે કે જે હજુ પણ જોવા નથી મળ્યો, અંબરીશ ડેર. અંબરીશ ડેર, અર્જુન મોઢવાડીયા, સીજે ચાવડા. અર્જુન મોઢવાડીયા અને સીજે ચાવડા પોતે જતા રહે છે દિલ્હી, મળ્યા મળ્યા અને આ પહેલા પણ આટો મારતા રહે છે એવા એ પ્રકારની વાત છે, પરંતુ અંબરીશ ડેર હજુ પણ દિલ્હી દરબાર નથી ગયા, તેને બોલાવવામાં નથી આવ્યા કે તેઓ ગયા નથી. આ આખી સ્થિતિ છે. પણ અંબરીશ ડેરને લઈને પણ સવાલ છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ગયા, સ્વાભાવિક છે કે ધારાસભ્યો સાથે ગયા હોય, પરંતુ અંબરીશ ડેર હજુ સુધી નથી ગયા અને તે અમરેલીના જૂથ સાથે પણ નહોતા, એટલે એ પણ એક ચર્ચા છે. આ તમામ વાત છે, આ તમામ એક જે ત્યાંના સ્થાનિકોમાં વાતો ચાલતી હોય છે તે છે, પરંતુ એક વાત સીધી અને સ્પષ્ટ છે કે આ નેતાઓ કંઈક તો રાંધી રહ્યા છે, કંઈક તો થઈ રહ્યું છે.
આવનાર સમયમાં મંત્રીમંડળમાં ફેરફાર થશે, કોને તક મળશે તેના પર નજર રહેશે. અલગ અલગ ઘણા ચહેરાઓ છે અને તે તમામ ચહેરાઓમાંથી કોણ હશે એ જોવું રહ્યું. આપની દ્રષ્ટિએ કોણ હોઈ શકે છે? શું અમરેલી અમરેલી લોકસભાની અંદર આવતા હીરા સોલંકી અને કૌશિક વેકરિયા એ બંનેને બનાવી શકે છે? આપનું શું કહેવું છે? વડોદરામાંથી કોણ હોઈ શકે છે? આપનું શું કહેવું છે? અર્જુન મોઢવાડીયા અને સીજે ચાવડા બંનેને બનાવશે કે નહીં? પક્ષ પલટો કર્યો તેનો ફાયદો મળશે કે નહીં? આપનું શું કહેવું છે કે માવજી દેસાઈ અને કેશાજી ચૌહાણની આ મુલાકાત શું દર્શાવે છે? અલ્પેશ ઠાકોરનું સપનું સાકાર થશે કે નહીં? કોમેન્ટ બોક્સમાં લખજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.